પ્રકરણ 7. એક કોડિયું. એને હંમેશા પ્રકાશિત રાખો. આપણે ભગવાન પાસે પીવાનું થોડુંક પાણી માંગ્યું, એણે હજારો નદીઓ, ઝરણાઓ અને સરોવરો આપણને આપી દીધા. આપણે એની પાસે એકાદ ફૂલની માંગણી કરી, એણે આપણને બગીચાઓ ભરીને ગુલદસ્તાઓ મોકલી આપ્યા. આપણે એની પાસે છાંયડા માટે એક ઝાડ માગ્યું અને એણે આપણને મોટા જંગલો આપી દીધા. આપણે કહ્યું કે હે ભગવાન, એકલું એકલું લાગે છે, તો એણે આપણને કુટુંબ, સાથી સંગાથી તેમજ મિત્રોની ભેટ મોકલી આપી. કેવો દયાળુ છે એ! કેટલો બધો માયાળુ છે! એના પર વિશ્વાસ રાખીએ તો એ શું નથી આપતો? ભગવાન પ્રત્યેની શ્રદ્ધા તેમજ વિશ્વાસનું કોડિયું હંમેશા સળગતું જ રાખો. પછી જુઓ કે અંધકારનો ડર ક્યારેય નહીં સતાવે. અને એ વાત પણ સત્ય જ છે કે આખા બ્રહ્માંડનું અંધારું એકઠું થાય ને તો પણ એક કોડિયાને ક્યારેય નથી ઠારી શકતું.